પાલનપુરમાં બાયપાસ હાઈવે માટે જમીન સંપાદનનો ઘટાડો કરવા ખેડૂતોએ માંગ કરી છે. જો આગામી દિવસોમાં ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો અનિશ્ચિત સમય માટે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારાઈ છે. પાલનપુર સિટી માટે Palanpur bypass four lane road બનાવવા જમીન સંપાદનનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પંદર ગામોને સમાવેશ થાય છે. જાહેરનામામાં સાહીઠથી સો મીટર સુધીની જમીન સંપાદન કરવા અને થરાદથી ગાંધીનગર ભરતમાલા છ લેન રોડ બનાવવા સાહીઠ મીટર જમીન સંપાદન માટેનું જાહેરનામું બહાર પાડાયું હતું. જો કે ખેડૂતોનું કહેવું છે કે પાલનપુર સિટીના બાયપાસમાં આટલી મોટી જમીન સંપાદન કરવામાં આવશે તો આશરે પચાસ જેટલા ખેડૂતો જમીન વિહોણા બની જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ શકે છે. જેથી અસરગ્રસ્ત ખેડૂતો પોતાની જમીન વિહોણા ન બને અને બાકી રહેતી જમીનમાં પશુપાલન અને તેમના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે જમીન સંપાદન ઘટાડવામાં આવે અને ખેડૂતોની માંગ છે કે સરકારે બહાર પાડેલા જાહેરનામામાં ગુજરાત સરકાર તાત્કાલિક જમીન સંપાદનનો ઘટાડો કરી ત્રીસ મીટર જમીન સંપાદન કરે. ખેડૂતોની આ માંગણીને ધ્યાનમાં લઈને સત્વરે નિર્ણય લેવામાં આવે તેવી રજૂઆત કરાઈ. જો ખેડૂતોની માંગણીને સત્વરે પૂર્ણ નહીં કરવામાં આવે તો ના છૂટકે ખેડૂતો પોતાના પરિવાર અને ઢોર ઠાકર સાથે અનિશ્ચિત મુદતના ધરણા ઉપર બેસવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારાઈ. ઉલ્લેખનીય છે કે એક તરફ વર્ષોથી ટ્રાફિક સમસ્યા નિવારવા માટે સરકાર દ્વારા બાયપાસ બનાવવાનો માર્ગ અપનાવ્યો છે, તો બીજી તરફ ખેડૂતોની જમીન સંપાદનમાં જતા ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે અને માથે ચૂંટણી અને ખેડૂતોનો રોષ વચ્ચે સરકાર માટે નિર્ણય લેવો મુશ્કેલ બની શકે તેમ છે.